પૂર્વ PM Narasimha Rao અને ચૌધરી ચરણસિંહને ભારત રત્ન એનાયત કરવામાં આવશે. કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે. મત માટે ભાજપ પૂર્વ ધારાસભ્યના નામનો ઉપયોગ કરે છે. નરસિમ્હા રાવ વિદેશથી ગીરવે મૂકેલું સોનું પરત લાવ્યા હતા. પૂર્વ PM Chaudhary ચરણસિંહને ભારત રત્ન આપી રહ્યા છે.
ચૌધરી ચરણસિંહજી કિસાન નેતા, આજે ખેડૂતોને મિનિમમ સપોર્ટ પ્રાઇસ નથી મળી રહી હતી, ખેડૂતો નારાજ છે. ગુજરાતમાં કપાસ પકાવતા કે ડુંગળી પકવતા કે બટેટા પકાવતા ખેડૂતોની નારાજગી છે. ત્યારે એક ચૂંટણીલક્ષી કરવાનું કે ચૂંટણી આવી રહી છે, સ્વામીનાથનનું નામ જોડવાનું કે આવા એવોર્ડ આપી દો ને એટલે આપણે મતો આ બધાના મળી જશે. મત માટે થઈને એ મહાન વ્યક્તિઓને ઉપયોગ કરવો એ વ્યાજબી નથી. આ સન્માનીય આ બધા જ વ્યક્તિઓ છે, દેશની જનતાના દિલમાં છે.